તરણેતર ને રે
અમે મેળે હાલ્યા, બેસું, અમે હુડિયામાં બેસું, ફગેતમાં બેસું, અમે હુડિયામાં બેસું, તરણેતર ને રે અમે મેળે હાલ્યા.
ફગેતમાં હે બહુ હરખ પદુડીની થામા. ઓલો મારો ભાઈ બાબલો ક્યાંક ભારી ગયો ને તો હારે થાય છે. આમ સાઈન માની મારી મેળાની મજા બગાડ નાખશે. ઘાઘા સાન મના વહી જઈ. તરણેતર ને રે
અમે
આ બા, હું તમને શું કહું, ભાઈલો અને ભાભી તરણેતરના મેળે જાય તો હું મેળે જાઉં?
અરે લઈ જાય તો જાને.
ડોશી, આ બાબલો વાંહે જ ગયો હે, હવે શું થાય છે?
હવે કાંઈ થાય છે ને, મને તો એવું લાગે છે એના ભાઈને અને એની ભાભીની બાબલો હેરાન કરી નાખવાનો છે.
હે તરણેતર ને રે
અમે મેળે જાશું,
હે તરણેતર ને રે
અમે મેળે જાશું.
જો મને ખબર જ હતી, ભારી ગયો ને થઈ ગયો ને હારે, હવે હારે થાય છે, શું કરવું?
મને ખબર છે તમે બે માણા તરણેતરના મેળે જાવ છો, મારે તરણેતરના મેળે આવવું હે ભઈલા.
તારે અહીંયા નથી આવવું, અહીંયા બહુ ગરદી છે, શેપાઈ જઈશ ક્યાંક.
હા ના, મેં તને કીધું ને ભઈલા, મારે આવું તરણેતરના મેળે, મને લઈ જા.
કીધું નથી આવું.
હા મારે આવું.
એટલે નથી આવું કીધું ને.
હા હા.
ઓળખેર ખબર છે ને, લઈ ગયા તા તો ફગેતમાં મૂતરી ગયો તો પછી ઓલા ભાઈ ગાયરું દીધી હતી, ખબર છે ને? નથી આવું.
હા મારે આવું કીધું ને ભઈલા.
એટલે કોઈનું માનતો કેમ નથી? ઉપર ઉપર
હા
ઉપર ઉપર.
આ એને મારો માને લઈ લ્યો ને ભેગો.
એટલે એને નો લેવાય, અહીંયા આપણી મજા બગાડશે. અહીંયા ક્યાંક મૂતરી જશે કોણ? તું પાટલું થોઈશ.
એલા નહીં મૂતરે, ઈ હવે મોટો થઈ ગયો.
નહીં મૂતરે?
ના ભઈલા, દબી રાખી નહીં મૂતરું.
પાકું?
પાકું.
પાકું?
પાકું.
હાલ તો જો ક્યાંક ફતવા કર્યા, કાંઈ માથાકૂટ કરીને તો તમને બેન મારું. હાલ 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 હાલ. હાલ આમ. મારો દીકરો આમ તો હરખાઈ ગયો તા તો લે લે લે.
હાલો તરણેતરના મેરે હો હો રૂપિયા. હાલો તરણેતરના મેરે હો હો રૂપિયા. હાલો તરણેતરના મેરે હો હો રૂપિયા. હાલો તરણેતરના મેરે.
તરણેતર જાસ?
હા.
કેટલું ભાડું કીધું?
સો રૂપિયા.
એટલે આ તરી તરી રૂપિયા આલે ને હો હો ઠોકે.
અત્યારે મેરો છે ને એટલે સો રૂપિયા થઈ ગયું.
મારા દીકરા મેળાનો ફાયદો ઉઠાવે.
વાંધો નહીં, હાલ હવે તઈ બે જણા હે બસો રૂપિયા લઈ કર ચાલુ.
તે આ ક્યાં જાય છે?
હવે આ તો નાનું છોકરું છે, આના થોડા ભાડું હોય.
લે, આ છોકરો નથી અને મારા કરતા મોટી મૂછું છે, આ મારા બાપા જેવડો છે.
અહીંયા મોટો છે, દિમાગ નાનું છે છોકરા જેવું.
ઈ મારે ન જોવાનું હોય, એને સો રૂપિયા ભાડું દેવું પડશે.
જોયું જોયું, કાંઈ કામ કરતો નથી અને તારું ભાડું પૂરું દેવાનું. વાંધો નહીં, હાલ ત્રણસો દઈ દઈશું, પણ આમ જો ઠેઠ મેળા ઉતારજો.
ઠેઠ મેળા અંદર ઉતારું તમને.
હા તો કર ચાલુ હાલ.
એ બાબુભાઈ, તમને મૂતર લઈ ગઈ ને તો આમ જઈને મૂતરી આવો. ત્યાં ફગતમાં બેસો તો કોકની માથે મૂતરી રહેો.
હા તાર ભાભી હાસુ કે મૂતરવું હોય ને તો જો આમ બાવરો રહ્યો અહીંયા જઈને મૂતરી આય, નક પછી આ ફગેતમાં મૂતરીશ તો
પણ ભાઈલા મને મૂતર જ નથી લાગી, મારે કેમ મૂતરવા જાવું?
પાકું નહીં મૂતર ને?
અરે નહીં મૂતરું પાકું.
હા તે વાંધો નહીં, બેસ બેસ, હાલે કર ચાલુ હાલ.
હાલો બેહો.
હાલો માનવ્યો તૈણે તરને મેળે જો, તૈણે તરના મેળે જોયાની રજુમખી. હા આવી ગયો મેળો, આવી ગયો.
એ વિડિયો આનો હે.
વાહ વાહ, ઠેઠ મેળામાં લાયો હો. હાલો ઉતરી જાવ, ઉતરી જાવ. આસુ પીડી હો, ઠેઠ મેળામાં લાયો. હાલો ત્રણસો રૂપિયા. હાલો મેળો ચાલુ થઈ ગયો. હાલો હા હજી તો મેળો ચાલુ જ થયો હો બાબલા. જો આખો દી રખડવું છે, ગરદી નથી, મજા આવે છે. હા હા તઈને તરના મેળો. આમ જો પેલા આ ફગેતમાં બેસા હાલ, પછી આમ જાવી આગળ બેસા આમાં.
ના મારે આમાં નથી બેવું ભાઈલા, મારે મોટા બજેટમાં બેવું છે.
તારો બાપ મોટા ફગેતમાં નો બે તો મૂતરી આમાં બેસા.
હા નહીં મૂતરું, મારે મોટા બજેટમાં બેવું પેલા મેં તને કીધું ને.
આમાં બેસીને નથી બેવું એમાં.
હા મારે મોટા બજેટમાં બેવું હે.
જોયું અત્યારથી વેન કરવા મીણ્યો. હાલ બેહારું મૈરમ મને કેવો હે. હાલ આ મોટા ફગેતમાં બેવું ને
હા ભઈલા મોટા બજેટમાં બેવું હે.
તારી મને મૂતરીશ નહીં ને?
નહીં મૂતરું ભઈલા, પાકું.
પાકું? હાલ મૂતરે ને એટલે બેન મારું. હાલ હાલ લોહી પી ગયો હે. હું કરવું? ના પાડું મોટા ભગતમાં નથી બેહવું તોય કે બેહવું, તોય કે બેહવું. મૂતરે ને એટલે બેન મારું. જો હાલ તારી મને હાલ.
બસ આવે વચ્ચે લોહી પી ગયો મહણિયો, ત્યાંથી નહીં હારે છો. તારી માને દબીન બે દે, જો અહીંયા કોઈ માથે મૂતર્યો ને તો મારી મારીને તોડ નાખી.
એ હો ભઈલા દબીન દે.
હા એમ. આમ જો, આમ બધા માણસ જોવાય એટલે કઈ નો થાય હો. હાવ બીકણ છે ન્યા નો જો, આ માણસ જો બધાય. બોલો હું કરું? જો બીવા મીણ્યો જો, અહીંયા દબી દે તું. આમ જો આ બધું જોવાય જો, કેવું તઈને તને દેખાય જો બધું જો. <laughs> કેટલા ભગે.
હા હા હા,
અરે છોડ્યા, કેવી મજા આવે?
અરે બહુ જ મજા આવે. આમ તો જો કોણ શું કઈ મેળો ભરાણો છે.
એ બાકી માલ બાલ એક નંબર નહીં આયા.
હા હો બાપ નામ તું જ્યાં જોઈ ને માલ માલ ને માલ જ જામો પડી ગયો.
આમાં પડી ગયો. એ જે તે ફાટે હોય એમ તો મને.
હે
હા
ભલામણા તારી પાસે હે.
હા,
આમ તો જો તું, આમ તો જો.
ધીમા.
હા બાબુભાઈ, આમ જેવું કેવું સારું છે.
હા
મુતરતા નહીં હો, દબાવીને બેસજો.
હું તને લાગી તારી મને
એ ભઈલા મને મૂતર હરખાઈ લાગી હે બાપ નામ બસ.
એ બાબુભાઈ, દબાવીને રાખો, દબાવીને રાખો.
આ લે લાગી.
એ ભાભી દબુ રહેતું જ નથી બાપ નામ બસ.
તારી માને તને ના પાડી તી મહણિયા, ફગેતમાં જઈને મૂતરણો થાતો નહીં. તોય મૂતરણો છો, તોય તોય મૂતરણો છો.
એટલે મારો માને મુતરી રહે ઈ.
તે મારું ને શું સાટું? તારો બાપ મૂતરણો થઈ ગયો, કોકની માથે મૂતરશે તો? હા ભાઈ, અહીંયા મૂતરતો નહીં. હેઠે જો માથા ભરે માણા બેઠા, તારા બાપ મારશે.
એ ભઈલા વ્યુ ગયો બાપ નામ બસ. હવે દબુ રહેતું નથી મા નામ બસ વ્યુ ગયો હે.
હાલ તારો બાપ મૂતરી રહ્યો. હે હાલ તારો બાપ હેઠે ઓલો ધોરા લુગડા પહેરીને માથા ભરે માણા બેઠો, એની માથે મૂતર્યો.
તારો બાપા વરસાદ ક્યાંથી આવ્યો હે? અને વરસાદનું પાણી ખારું કા લાગે હે?
એટલે સારું લાગે છે.
હા
આ ઝાડા, તારો બાપ વરસાદ ન થયો, આ ઉપરથી ને છોકરું મૂતર્યું.
હે એટલે હા નહીં ઓય તમારી મને આમ તો જો બંધ કરો.
હા,
હા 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 હા, કાંઈ તો આપણા માથે મૂતર્યું.
મહણિયાનું શું કરવું એનું?
તમારી મને એને હેઠે ઉતરવા દે, હેઠે હેઠે થઈને વારો.
હા, હેઠે ઉતરવા દે. સમજો, ધોકા હરખી રીતનો જો તું.
અરે ધોકાવા છે.
તમારી માને આમ જોતો હવે લગભગ આપણને બધાને મારશે. તઈને તરમાં મહણીયો આજ આજ માર ખવારશે. તારી માને જો ડોરા કાતરે. ઓય તને ના પાડી ત્યાં નથી લેવો, બાકી લઈ લ્યો ને. આવ મૂતરીને બેઠો, આવ શું થાશે?
હવે સાંભળો, થઈ ગયું થઈ ગયું. આ મહણિયો ઉતરી ગયો. હવે ઓલા આપણને જોવે છે. હવે એક કામ કરી, હગ્યા તું પૂર્યા ને એટલે સાના માના આપણે ઉતરીને ભાગી જવાનું છે. જો હાથમાં આવી ગયા ને તો આ મહણિયો મને ઢીબડો ખવારવાનો છે.
બાબુભાઈ દોડવા માંડજો ઉતરીને હો. હા
મહણિયા, તને ના પાડી તે નથી મરવું જાવું તોય આયો. ઊભું રહેવા દો, ઊભું રહેવા દો. ઈ આપણને જોવે તો છે, એટલે ઉતરીને ભાગી જ જવું છે તું. હા,
ધ્યાન રાખજો સાડા, જવાનું દેતો. હા, મહાણીઓ આપણી માથે મૂકી બોલ.
ઉતરો ઉતરો, ખાઈ ખા ઉતરો. ઓલો જાડિયો આવે પેલા ભાગી જાવ. ભાગે ભાગો મય ભાગ. તારી માને ઓલા વાહન વાહન આવે છે, ભાગ. અરે બાપરે, આપણને જ ગોતે છે. હવે ક્યાં જાવું? એક કામ કરો, ભાગી જાવ, આમ ભાગી જાવ.
ક્યાં જ્યાં મારા દીકરા ઘડીકમાં જો આમ જાય, પકડ
પકડ પકડ, ગયો કા
હાલો હાડિયું લઈ લ્યો, હો હો રૂપિયાની રંગ બેરંગી.
હવે આપણે ભાગી ગઈ, આપણે કંઈક હંતાવવું પડશે. એક કામ કરી, આ હાડી ઉઠી હંતાઈ જેવી, આ હંતાઈ જાવ. અરે બાપરે, બોલતા નહીં કોઈ.
એટલે એ ઓલા ઘડીકમાં ક્યાં ભાગીને વઈ ગયા?
શી ખબર?
એ મને હાથમાંથી ભાગી ગયા બોલો. મારા દીકરા આયા હંતાણા. હલે હાડી વાળા, અત્યારે હાડી લઈને આયા, નીકળ હાલ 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 હાલ, નીકળ નીકળ. હમ
ઉપાડ ઉપાડ.
મારા દીકરા આયા હંતાણા. હે
મારો કાંઈ વાક નથી, મારો ભાઈ મૂતરો તો એને મારો હોય મારો, મને કાંઈ ન કરતા.
તમારી જાત ના
બાબા,
સમજો ટીટિયા, જેવું આપણી હારે કર્યું ને એવું દાની હારે કરવું છે. હે ભાઈ, આમ ઊંધે ફરી જા હાલ. મુતર મુતર માથે મુતર.
એવું ન કરતા. અરે બાપરે,
હાલ હાલ હવે હાલ.
તારી મને તારા લીધે ઓલા મારી માથે મૂતર્યા. ના પાડી નથી આવવું મેરામાં. બધા ઠોકી નાખી, બધા ઠોકી નાખી. ઘેરે જઈને ગામમાં જઈને કોઈને ન કહેતી કે આવું છું.
કોઈ નહીં કહું.
હઈ, બધા જોવે છે, નીકળો અહીંથી. આબરૂના ટકા થઈ ગયા. ભગો ભગો અહીંથી.